નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
જીતેન્દ્રસિંહ વાઘેલા.
જીતેન્દ્રસિંહજી, આ મંદિર કયા નામે પ્રખ્યાત છે, ક્યાં આવેલું છે?
આ કોલવડા ગામ, તાલુકો જિલ્લો ગાંધીનગર અને આંબલીવાળા ગોગા મહારાજના નામથી ઓળખાય છે આ ધામ.
મંદિરનો શું ઇતિહાસ છે, ક્યારે સ્થાપના કરાઈ હતી?
વર્ષો થઈ ગયા અહીંયા આ મંદિરને, અને આ નાગપાંચમનો જે અનેરો ઉત્સાહ એટલો સરસ ધામધૂમથી અહીંયા ઉજવાય છે કે દર વખતે ભક્તોની ભીડ વધતી જ જાય છે.
આજે અહીંયા શું મહિમા છે નાગપાંચમનો?
નાગપાંચમના દિવસે અહીંયા જે ભુવાજી આપણા જે ઈશ્વરભાઈ છે એમના જે બાધાઓ જેની હોય, એમને કોઈને જે પોતાના કામો થયા હોય એ બાધાઓની ધજાઓ ચડાવવાની હોય છે. એટલે એ ધજાઓની રજા જેને મળતી હોય એ ધજાઓનું આજે
શોભાયાત્રા
શોભાયાત્રા થાય છે અને એના પછી છે 12:39 ધજાઓ આપણો ગોગા મહારાજના મઢ ઉપર ચડાવવાની હોય છે.
કેટલા ભાવિક ભક્તો આટલા અનેરા ઉત્સાહ વરસાદમાં પણ જોડાયા છે, કેવો?
આજે વરસાદ આટલો બધો હોવા છતાંય ભક્તોની એટલી બધી ભીડ હતી કે પગ મૂકવાની જગ્યા નથી અને લગભગ 10 થી 15 હજાર માણસો આજે આવ્યા છે દર્શન કરવા.
ખૂબ ખૂબ આભાર સાહેબ, thank you.